ડીસાના વાસણા દૂધ મંડળીમાં સાધારણ સભા દરમિયાન થયો હુમલો. સાધારણ સભા દરમિયાન બંને જૂથોએ સામસામે કર્યો હુમલો. ભાવ વધારાને લઈ વાસણા દૂધ મંડળીમાં સાધારણ સભા યોજાઈ. સાધારણ સભા પત્યા બાદ અંગત અદાવતમાં થયો હુમલો. સામસામે હુમલામાં પૂર્વ ચેરમેન પોપટ ભરવાડ દ્વારા ડેરીના મંત્રી રસિકભાઈ પર કરાયા હુમલો. સામસામે હુમલો થતા ઇજાગ્રસ્ત ડેરીના મંત્રી રસિકભાઈ જોશીને સામે જૂથના પૂર્વ ચેરમેન પોપટ ભરવાડને સારવાર અર્થે ડીસા સિવિલ હોસ્પિટલ ખસેડાયા. હુમલાને લઈ ડીસા તાલુકા પોલીસ ડીસા સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે.
શું નામ તમારું?
જોશી રસિકભાઈ ધુડાભાઈ.
રસિકભાઈ, શું કારણથી હુમલો થયો હતો અને મારવાવાળા કેટલા હતા?
આજે અમારે વાસણા દૂધ મંડળ મંડળીની વાર્ષિક સાધારણ સભા હતી. વાર્ષિક સાધારણ સભામાં એજન્ડા મુજબ કોમ કરવામાં આવ્યું. એજન્ડા બુક અંદર મૂકવા હું જતો હતો એ વખતે પોપટ ભેમા ભરવાડ, બાબુ રમુ ભરવાડ, મોહન ગફુર ભરવાડ, જય પોપટ ભરવાડ, નવઘણ પોપટ ભરવાડ, ગો ગોકળ મફા ભરવાડ, આ લોકો પાછળથી દોડીને આવીને મને મૂઢ માર માર્યો. લાકડીઓને એને હાથમાં પહેરવાના પેલા માઠડીઓ આવે એ માઠડીઓથી અને મારા ચોપડા ઝૂંટાવાનું કર્યું. મારા ગળામાં પહેરેલો સોનાનો દોરો, એક વેટી અને અંદાજે પચાસ હજાર રૂપિયા ગીજા બધા એ બંડલ આખું ખેંચી ગયા.
કારણ શું હતું હુમલો કરવાનું?
કારણ એને આ આ સાધન સભા બુક લઈને જતું રહેવું હતું.
બરાબર. એ કોઈ ખોટું કરતા હતા?
જો જૂના ચેરમેન આ અહીંયાને જ ખોટું કર્યું છે, એ બાબુએ ને એ પોપટે જ ખોટું કર્યું છે ગામમાં.
શું શું કર્યું છે ડેરીમાં ખોટું?
ડેરીમાં કૌભાંડ કર્યું છે અહીંયાણે.
હમ
કર્મચારી હતા અહીંયાને, બાબુડો કર્મચારી હતો અને પોપટ ચેરમેન હતો.
હમ
ગોમ ભેગો થઈ એને છૂટા કર્યા.
હમ
એટલે ચમ અમને છૂટા કર્યા, અમને પાછા લ્યો, અમારું નામ લખો એના.
બરાબર.
અ, મારું નામ પોપટભાઈ ભેમાભાઈ ભરવાડ છે, વાસણા જૂના ડીસા. આજ રોજ વાસણા વાસણા જૂના ડીસા દૂધ મંડળની સાધારણ સભા હતી. તો એ વખતે અમે અ, સાધારણ સભામાં હતા એટલે મંત્રી પાસે અને મ- એ લોકો જોડે અમે હિસાબો માગ્યા કે ભાઈ, પંચાણું લાખની તમે ઉચાપત કરી છે, એકાણું પંચાણું લાખની, તો આજ દિવસ સુધી તમે ભરી કેમ નથી? બરાબર? તો એ પં- એ ઉચાપતને તમે અને અમે હિસાબો માગીને એમના માટે અમે સહી કે ભાઈ, તમે અમને કાગળો આપો, એના હિસાબો આપો, તો એ લોકો હિસાબો ના આપતા હું મને અ, બ- બ- માર મારવા મળ્યા. એટલે મારા ભત્રીજા, મારા ભ- અ, ભાઈ એ મને છોડાવવા માટે આવ્યા તો અમારા ભાઈઓને અને અમને ભાઈએ લોખંડની પાઇપો મારી અને ભાઈ જોડે અ, મારી જોડે એક તોલાનો સોના સોનાનો દોરો હતો, વીસ હજાર રૂપિયા રોકડા કેશ હતા, એ લઈ લીધા, ખિસ્સું ફાડી નાખ્યું. પછી મારા ભાઈ જોડે બીજા ભાઈને ભત્રીજા છોડાવવા આવ્યો તો એને પણ એ લોકોએ અ, મૂઢમાર માર્યો અને એનો પણ શર્ટ અ, બધું ફાડી નાખ્યું. અને એની જોડે લકી હતી જે દો- દોઢ તોલા જેવી કહેવાય એ હતી, ચોદીની એક લકી હતી સો ગ્રામની, એટલે એ બધું લૂંટી લીધું.
અને વીસ હજાર રૂપિયા જે મારા લૂંટી લીધા. મારા ભત્રીજા મોહન છે એને પાઇપ લોખંડની મારી એ લોકોએ બધાએ, અને એ એના એના જોડે પણ ત્રણ તોલાનો સોનાનો દાગીનો હતો.
ઓકે, એમનો આક્ષેપ છે કે અંગત અદાવતમાં તમે હુમલો
હા, અંગત અંગત અદાવતમાં એ અમારા ઉપર અંગત અદાવતમાં એમને હુમલો કર્યો, કારણ કે અમે હિસાબો માગતા હતા બાર મહિનાથી અમારી જોડે. બાર મહિનાથી અમે હિસાબો જોડે મહેરબાન કલેક્ટર સાહેબને, જિલ્લા રજિસ્ટર સાહેબને, ડીએસપી સાહેબને અમે પણ બાર આઠ બે હજાર ચોવીસના રોજ જાણ કરેલી હતી, પત્રો લખેલા હતા, ફરિયાદો દાખલ કરી હતી, છતાં પણ એ એટલા રીઢા ગુનેગારો છે કે આજ દાડા સુધી કોઈ જવાબ આપ્યો નથી. અને અમારા જે દૂધ છે, દૂધ ગ્રાહકો છે, એની એને એ લોકોનો આ દિવસ સુધી ચૂકવણું કરવામાં અને એની ઉચાપત કરવામાં એ લોકો ખૂબ ગેરરીતિ કરી છે અને મંડળીની અંદર ગેરરીતિ કરવાને લીધે જ આ બનાવ બન્યો છે. એના હિસાબો માગવાને લીધે આપ લોકોએ આવું કર્યું છે.